Amreli જિલ્લા પર અષાઢી મેઘહેત વરસાવી રહ્યા છે. Amreli જિલ્લા પર અષાઢી મેઘ હેત વરસાવી રહ્યું છે. આખો દિવસ અસહ્ય ઉકળાટ બાદ સમી સાંજે અને રાત્રિના સમયે amreli શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરેલું હતું અને અનરાધાર 2 ઇંચ વરસાદ ખાબકેલો હતો. amreli શહેરમાં ધોધમાર વરસાદથી બજારોમાં નદીઓની માફક પાણી વહેતા થયેલા હતા. ભારે વરસાદથી શહેરની સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલા હતા. સાથે શહેરના તમામ મુખ્ય માર્ગો પાણી પાણી થયેલા હતા. સારા વરસાદને કારણે લોકોમાં ખુશી છવાયેલી છે. તો savarkundla શહેરમાં સારા વરસાદથી ખુશાલીનો માહોલ છે. અમરેલીના વરસાદની સાથે જ ગઈકાલે ભારે વરસાદથી તમામ ચેકડેમો ઓવરફ્લો થયેલા છે. તો સાથે શહેરની મધ્યમાં પસાર થતી નાવલી નદીમાં પણ સારા નીર આવેલા છે. ચેકડેમ છલકાયા સાથે નવા નીર આવતા માછલીઓ ચેકડેમમાં આવી ગયેલી છે. માછલીઓની પાણીના પ્રવાહમાં ગમ્મત કરતી હોય તેવા દ્રશ્યો આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. તો savarkundlaના ગ્રામ્ય પંથકમાં પણ મેઘરાજા મહેરબાન થયેલા છે. savarkundlaના ઓળિયા, ચરખડિયા, કરજાળા ગામે ધોધમાર વરસાદ ખાબકેલો હતો. ઢળતી સંધ્યાએ ધોધમાર વરસાદ ત્રાટકેલો હતો. તો બીજી તરફ liliya શહેરમાં ધોધમાર 2 ઇંચ વરસાદ પડેલો છે. liliyaના ગ્રામ્ય વિસ્તાર આંબા, કણકોટ, હાથીગઢમાં 2.5 ઇંચ આસપાસનો વરસાદ નોંધાયેલો છે. આ તરફ khambha શહેરમાં ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડેલો છે. ડેડાણ, નાનુડી, ભાડ, ઉમરિયા, તાતણિયા, લાસા સહિતના ગામોમાં સારા પ્રમાણમાં વરસાદ પડેલો છે. સમી સાંજે મેઘો મુશળધાર વરસેલો હતો. બીજા રાઉન્ડમાં સારો વરસાદ થતાં લોકો અને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. dhari અને તેના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારા પ્રમાણમાં વરસાદ પડેલો છે. 2 દિવસના વિરામ બાદ સંધ્યા ટાણે આ વરસાદ પડેલો હતો. dhariના ગોપાલગ્રામ, આંબરડી, પાદરગઢ, ભરડ, જસાપર, ઝર વિસ્તારમાં વરસાદ પડેલો છે. વરાત બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો છે. rajula પંથકમાં પણ સારા પ્રમાણમાં વરસાદી ઝાપટા પડેલા છે. rajula શહેર સહિતના તેના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડેલા છે. ડુંગર, માંડળ, મોરંગી, કુંભારિયા, દેવકા, છતરડી સહિતના ગામોમાં વરસાદ પડેલો છે. કોસ્ટલ બેલ્ટ પંથકના જાફરાબાદ, rajulaમાં રાત્રિના સમયે મેઘો મહેરબાન થયેલો હતો.